નમસ્કાર દર્શક મિત્રો, અમારી youtube ચેનલ pasupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં અથવા તો વિડીયોની સ્ક્રીન ઉપર મળી જશે. તો વિડીયો કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અથવા સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર મૂકી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની એકથી બે દિવસની વાર છે. તમે ઓળકીની કન્ડિશન સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ, કાન બધી રીતે સારી છે. ત્યારબાદ આવ આંચળની એકદમ ચોખ્ખી અને માલિકના કહેવા મુજબ સાત આઠ લીટર દૂધ આપે એવી ગાય છે. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો dairy farm બનાવવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને પંદર હજાર રૂપિયા રાખી છે. તેમાં રૂબરૂ જઈને ફેરફાર કરાવી શકો છો. ત્યારબાદ આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની આઠથી નવ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું પંદરથી સોળ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરઘરાવ ગાય લેવી હોય, શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે. રૂબરૂ જાવ એટલે ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ કુંડળી, તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાય તમે ખરીદી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.